સુરતના મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપ પાસે SMC ડોમ બનાવતા વિવાદ થયો છે. સ્થાનિક લોકોની વાપરવાની જગ્યા પર ડોમ બનાવતા વિવાદ સર્જાયો છે. લોકોની માંગણી છે કે જગ્યા પર ગાર્ડન બનાવવા આપવામાં આવે. તેવાના વિસ્તારમાં ગાર્ડનની સુવિધા નથી, જેથી બાંધકામ અને સિનિયર સિટીઝન બેસવા કે બાળકોને રમવા ક્યાં જવું? મોટી સંખ્યામાં લોકો સુરત એસએમસી સેન્ટ્રલ ઝોન પહોંચ્યા. ગાર્ડન બનાવવાની માંગ કરવામાં આવી.
હું નિરાલી મોટા વરાછાથી આવીએ છીએ, ક્રિષ્ના ટાઉનશીપ. અમને અમારી સોસાયટીની પાછળ જે જગ્યા છે એ ગવર્મેન્ટની છે, એ અમારા પબ્લિકની સુવિધા માટેની છે. તો આજે એ સુવિધામાં ડોમ બનાવીને સરકાર પોતાની આવક ઊભી કરી રહ્યા છે, તો એના માટે કોર્પોરેશન પોતે જવાબદાર છે એના માટે. અને અમે જો અહીંયા માંગ કરવા આવ્યા છીએ તો અમને કેદીની જેમ બહાર ઊભા રાખવામાં આવ્યા છે.
તમારે કેટલી મહિલાઓ અહીંયા આવેલી છે અને તમારી સમસ્યાનું શું હલ થશે?
સો મહિલા જેટલી છે અમારે અહીંયા, અલગ અલગ સોસાયટીમાંથી બધે.
કઈ કઈ સોસાયટીનું નામ બોલો.
કૃષ્ણા હંસ, કૃષ્ણા ટાઉનશીપ, યમુના, વૃંદાવન, રિયો વિલા, યમુના, અંબિકા.
તમે બોલો. શું છે સમસ્યા?
સમસ્યા એ છે કે જે અમારા માટે જગ્યા ગવર્મેન્ટની છે તો એની અંદર અમારે ગાર્ડન જોઈએ છીએ. એટલા વિસ્તારમાં ક્યાંય અમારા છોકરાને કે સિનિયર સિટીઝનને જવા માટેનું કોઈ ગાર્ડન નથી કે નથી કોઈ એવી વ્યવસ્થા. જ્યાં જ્યાં ગાર્ડન, જ્યાં જ્યાં સરકારની જગ્યા હતી ત્યાં એમણે ડોમ ઊભા કરીને આવક શરૂ કરી દીધી છે.
હવે તમારી માંગો પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું અમે.
અમે હજી આંદોલન કરવા તૈયાર છીએ. હા,
તમારું માઇક આપો, માઇક માઇક આપો. આપણું નામ બોલો.
મારું નામ જલ્પા આનંદ સખિયા છે.
ક્યાંથી આવો?
અમે મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપમાંથી આવીએ છીએ. અમારી પાછળ જ એક્ઝેક્ટ જો ડોમ બને અને એમાંથી બધા ઉંદેડા ને બધું જે થાય છે, નુકસાન થાય, બધું પ્રદૂષણ થાય, દૂષણ થાય, તો એના માટે જવાબદાર કોણ? એક તો તમે જોવો, સુરતની અંદર સૌથી વધારે ડ્રગ્સ મોટા વરાછામાં વેચાય છે અને એમાં આવા આવા જે ડોમ્સ ઊભા કરીને અંદર ખાને શું પ્રવૃત્તિ થતી હોય એ અમને તો કઈ ખબર નથી. આ તમે બધા ડોમ્સ ઊભા કરવાની પરમિશન આપી છે, પણ અંદર શું થાય છે પછી કોઈ ચેક કરવા આવો છો? અમારી સોસાયટીની અંદરની સેફટી શું? પાછળથી કોઈ પણ ઓલી શું કહેવાય, દિવાલ ટપીને આવી જાય તો અમારે શું કરવાનું? અમારી અમારી સેફટી નું ધ્યાન કોણ રાખશે?
તમે તમે ડ્રગ્સની વાત કરો છો, સુરતમાં ડ્રગ્સ કે વેચાતા નથી?
વેચાય જ છે, સૌથી વધારે મોટા વરાછામાં જ વેચાય છે.
તમે ક્યારે પોલીસ ફરિયાદ કરી છે?
મોટા વરાછાનો જ પહેલો નંબર આવે છે, પણ અમને ખબર નથી એક્ઝેક્ટલી ક્યાં વેચાય છે.
પોલીસ ફરિયાદ કરી છે?
અમે એમાં કઈ માનતા નથી.
અમે હજી અમારું ધ્યાન રાખીએ.
એમાં અમને બધે ગાર્ડન જોઈ છે. અમારે પાછળની જે સોસાયટી છે, ગાર્ડન જોઈ છે.
અમારે એ જગ્યામાં ગાર્ડન.
યાસીન દારા, Divyang News, Surat.